જો આ લાકડાની હવેલી છે અને લાકડાના થંભ છે જો. અને ઓલી બાજુ જો હનુમાન દાદાની મૂર્તિ છે, આપણે ત્યાં દર્શન કરીને આવ્યા. અને આ બાજુ જો મંદિર છે. જો આવી રીતે લાકડાની છે, ફરતી આવી જગ્યા છે, મંદિર ફરતી, હવેલી ફરતી. આ બાજુ જો ઝાડવાનું હરણ બનાવેલું છે. જો આ બાજુ તે હરણ બનાવેલું છે ઝાડવાનું. જો ઝાડવાનું આ બાજુ તે બનાવેલા કુંભ છે. જો આ બાજુ જો ઝાડવાનું અને આ બાજુ જો બતક બનાવેલો છે. જો આ બાજુ બતક બનાવેલું છે, આ બાજુ કુંભ બનાવેલા છે અને આ બાજુ જો બતક બનાવેલો છે અને આ બાજુ જો હરણ બનાવેલું છે. આ બાજુ જો હરણ બનાવેલું છે ઝાડવાનું. આ બાજુ જો બતક બનાવેલો છે અને આ બાજુ જો મોર બનાવેલો. આ બાજુ તે મોર બનાવેલો જો મોર ને એવું. આ બાજુ બતક અને આ બાજુ જો ઓમ ઓમ છે. જો આ ઓમ બનાવેલો છે. આ સાળંગપુરમાં જ છે. જો બહુ સરસ આપણા દર્શન થઈ ગયા સાળંગપુર વાળા દાદાના. અને આયા જો તેલ ચડાવવાનું છે. જો મંદિર બંધ થઈ ગયું અને બહુ સરસ આપણે દર્શન થઈ ગયા. અને અહીંયા જો તેલ ચડાવવાનું છે, આવી રીતે મશીન કાંઈક મૂકવામાં આવ્યું છે. 10 રૂપિયાનું નાખીએ કો 20 રૂપિયાનું, 50 રૂપિયાનું અને 100 રૂપિયાનું તેલ ચડાવવું હોય. અને જો અહીંયા
આમાં કંઈક બીજું નાખો ને તોય તે થાય તો
ન થાય હો તેલ ચડાવ. જો અહીંયા 10 ને એને જો ફૂટી ગયું. જો મંદિરની પાછળ કેવા હાથી દોરેલા છે, કોતરે એટલે કામ કેટલું મસ્ત મંદિરનું થયેલું છે. અને આ બાજુ જો સફાઈ કામવાળા જો સફાઈ કરે છે.
ધ્રુવ, આ બાજુ જો આવ્યા હતા ને આ બાજુથી હવે આપણે જવાનું છે. જો બહુ સરસ આપણે દર્શન થઈ ગયા અને હવે આપણે ઘેરે જવાના છે. એટલે આનાથી આપણે જે સમરાળા જવાનું છે, ઘરે નહીં. છે કે બધા છીએ બેઠા છે. અને તડકી કેવી સરસ આજ નીકળી છે. જો આ તડકી બહુ સરસ નીકળી છે. અને અહીંયા જો માણસો કેટલું છે. આજ રવિવાર છે, રજા છે, એટલે રજાની વેકેશન. જો અહીંયા કેટલું મસ્ત છે. અને તડકી કેવી તમતમતી તડકી. તડકો તો કેવો સરસ નીકળ્યો સાસ્તો.
એક તો પાડી લો, લે હામું જો.
જો સાફ સફાઈ, કચરો જ્યાં હોય ત્યાં બધા ફેંકી દેશે, એટલે જો સાફ કરે છે. જો ઓલા પણ અહીંયા જો બોટલો પડી છે, પાણી પીને બોટલો ફેંકી દીધી છે. તો જો ધાર્મિક સ્થળ ઉપર આવો તો પાણીની બોટલો કે કચરો પણ ક્યાંય પાડવો નહીં, આરે રાખવો. ડસ્ટબિન જો મૂકવામાં આવ્યા છે તોય મૂકે નાખતા નથી કોઈ. જો મસ્ત મજાના આપણે સાળંગપુર દર્શન થઈ ગયા અને જો કચરો જ્યાં હોય ત્યાં ફેંકવો નહીં અને ડસ્ટબિનમાં નાખવો, ચોખ્ખાઈ રાખવી. આપણે હનુમાન દાદાની ખરીદી કરવાના છે. તો આપણે બહાર નીકળી ગયા સાળંગપુરથી અને અહીંયા જો રિક્ષા આવ્યું ને એવું મળી રહે. આ બાજુ જો ગાડીઓ, જો માણસો, જો ફૂલ કેવા સરસ છે. આ નદી હતી જો આપણે આવે ઈ. વરસાદને કારણે જો પાણી ભરાઈ ગયું છે ઉપર. આપણે સાળંગપુરથી દર્શન કરીને આવી. શીંગુ જો કાળી મસ્ત પાથરા પડ્યા છે. જો ખેડૂતને શીંગુ પાકી ગયેલી છે અને વરસાદને લીધે થઈને જો કેવી કાળી મસ્ત થઈ ગઈ છે. આમાં ખેડૂત કેવી રીતે શીંગુનું લે છે. જો તાલપત્રી ઢાંકેલી છે અમે.
જો આપણે સાળંગપુરથી દર્શન કરીને આવી છીએ અને ખેડૂતને જો શીંગું કેવી કાળી મસ્ત શીંગું થઈ ગઈ છે. અને ખેડૂતને વરસાદ, જો આ વરસાદ 2-3 દી વરસ્યો ને તો ખેડૂતને ભારે નુકસાન થયું છે. અને કોઈને કહીએ કાંઈ એવું એવું થયું છે ભારે નુકસાન. જો કોને કે આ ખેડૂત પાક ઘરે પાક ન આવ્યો એ પહેલાં જો બગડી ગયો. કાળા મસ્ત પાથરા ઠેઠ સુધી બધાયના પડ્યા છે. આપણે ઝમરાળા પગી ગયા છે અને ઝમરાળા આપણે જગ્યામાં ફકડાનાથ બાપાની જગ્યા છે. અને અહીંયા જો કોઈ પણ ગાય ભેંસ કે દોવા ન દેતી હોય, માંદા પડ્યા હોય ઢોર ગમે એના કોઈના, તો અહીંયા માનતા રાખે તો સારું થઈ જાય છે. તો એવી સંતની ફકડાનાથ જગ્યાએ આપણે પગી ગયા છે. જો આપણે ફકડાનાથની જગ્યામાં પગી ગયા છે. આપણે સાળંગપુરથી તે ઘેરે આવી ગયા અને આપણે સાળંગપુર બધા દ્રશ્ય બહુ સરસ આપણે જોયું. સાળંગપુરમાં બહુ સરસ આપણને દર્શન થઈ ગયા. આપણે પહોંચ્યા અને તરત દર્શન થઈ ગયા, બહુ ગળદી નહોતી. અને દર્શન કરીને જેવા બહાર આવ્યા તેવું મંદિર બંધ થઈ ગયું હતું. અને આપણે ત્યાં પ્રસાદી લીધી હતી અને અગિયારસ હતી એટલે ફરાળ હતો, તો આપણે એના સાળંગપુરમાં પ્રસાદી પણ લીધી હતી. અને અગિયારસ કાલે કરી હતી ને આજે અગિયારસ કરી હતી. અને ત્યાં વૃક્ષ હતા તેના બતક, હરણ ને ઓમ ને એવું દોરેલું બનાવેલું હતું જે વૃક્ષનું. અને પડખે તે હવેલી હતી, ત્યાં હવેલીમાં આપણે દર્શન કર્યા. અને આપણે સાળંગપુરનું જેટલું લેવાય એટલું લીધું છે બ્લોગમાં. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.